નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8, વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ 11મો, જેનું નામ છે ખેતી. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે, જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 11મો, ખેતી. પ્રશ્ન 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમાં પહેલું, નીચેનામાંથી કયું વિધાન કાપની જમીન માટે સાચું નથી? તો જવાબ આવશે આ જમીન રેગુર નામે પણ ઓળખાય છે. બીજું છે, નીચેના પૈકી જમીનના પ્રકારો પૈકી કઈ જોડ યોગ્ય નથી? તો જવાબ આવશે સી, રણ પ્રકારની જમીન ભેજવાળા વિસ્તારોમાં જોવા મળે છે. ત્યાર પછી ત્રીજું, રણ પ્રકારની જમીન માટે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો જવાબ આવશે સૂકી અને અર્ધસૂકી આબોહવાવાળી પરિસ્થિતિમાં જોવા મળે છે. ચોથું, સિંચાઈની ઉત્તમ સુવિધા, ઉત્તમ બિયારણ, ખેતીની નવી ટેકનોલોજી, રાસાયણિક ખાતરો અને વિવિધ પ્રક્રિયામાં યંત્રોનો વ્યાપક ઉપયોગ કઈ ખેતીમાં જોવા મળે છે? તો જવાબ આવશે સઘન ખેતી. પાંચમું, પાણીથી ભરાયેલા ખેતરોમાં કયો પાક વધુ થાય છે? તો જવાબ આવશે ડાંગર. છઠ્ઠું, તમારે સૌથી વધુ મગફળીનું ઉત્પાદન કરતા જિલ્લાની મુલાકાત લેવી હોય તો તમે કયા જિલ્લામાં જશો? તો જવાબ આવશે સી, જુનાગઢ. ત્યાર પછીનું સાતમું, તમારે જમીનમાં બાજરીનું વાવેતર કરવું હોય તો કેવી જમીન વધુ અનુકૂળ હોય છે? તો જવાબ આવશે રેતાળ અને ગોરાડું. ત્યાર પછી આઠમું છે, નીચે આપેલ પાકની કઈ જોડ ખોટી છે? તો જવાબ આવશે ડી, બાજરી તેલીબિયા. નવમું, નીચેનામાંથી કયું પરિબળ ખેતીના વિકાસને અવરોધે છે? તો જવાબ આવશે રાસાયણિક જંતુનાશકોનો વધુ પડતો ઉપયોગ. દસમું, વનસ્પતિજન્ય કીટનાશકોમાં કઈ વનસ્પતિનો ઉપયોગ થતો નથી? તો જવાબ આવશે ડી, બિલાડીના ટોપ.
ત્યાર પછી પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો, જેમાં પેલું, ભારતમાં હિમાલય વિસ્તારમાં જોવા મળતી જમીન પર્વતીય પ્રકારની છે. બીજું, સ્થળાંતરિત ખેતીને બીજા ઝૂમ ખેતી નામે ઓળખવામાં આવે છે. ત્રીજું, કપાસના પાકને તૈયાર થતા 6થી 8 મહિનાનો સમય લાગે છે. ચોથું, ટપક સિંચાઈને અન્ય ટ્રિંકલ સિંચાઈ તરીકે ઓળખવામાં આવે છે. પાંચમું, સઘન ખેતીને વ્યાપારી ખેતી પણ કહે છે. અને છઠ્ઠું, વિશ્વમાં આશરે 50% લોકો ખેતી પ્રવૃત્તિઓમાં રોકાયેલા છે. ત્યાર પછી પ્રશ્ન 3, ખરા ખોટા વિધાનો જણાવો, જેમાં પેલું, વધુ વરસાદને કારણે તીવ્ર ધોવાણના ક્ષેત્રોમાં પડખાવ જમીન તૈયાર થાય છે. ખરું. બીજું, રાતી જમીનને રેગુરના નામે પણ ઓળખવામાં આવે છે. ખોટું. ત્રીજું, આર્દ્ર ખેતીને ભીની ખેતી પણ કહેવામાં આવે છે. ખરું. ચોથું, દિવેલાના ઉત્પાદનમાં ભારત વિશ્વમાં દ્વિતીય સ્થાન ધરાવે છે. ખોટું. અને અમદાવાદનો ભાલ પ્રદેશ ભાલિયા ઘઉં માટે પ્રખ્યાત છે. ખરું. ત્યાર પછી મને ઓળખો. પેલું, મારી ખેતીમાં સિંચાઈની અપૂરતી સગવડ હોય તો સૂકી ખેતી. બીજું, હું ચીકણી અને કસવાળી જમીન છું તો કાળી જમીન. ત્યાર પછી મારું નિર્માણ નદીઓ દ્વારા નિક્ષેપિત કાંપને લીધે થાય છે તો કાંપની જમીન. ચોથું, મને ઘઉંનો કોઠાર કહેવામાં આવે છે. પંજાબ. પાંચમું, નદી, ઝરણા કે વહેણના પાણીને વહી જતું અટકાવવા મને બનાવવામાં આવે છે તો જવાબ આવશે ચેકડેમ. ત્યાર પછી પ્રશ્ન 5ની અંદર જોડકા જોડો, જેમાં કાળી જમીન તેની સામે આવશે એ ચીકણી અને કસવાળી. રાતી જમીનની સામે આવશે ઈ આગ્નેય અને રૂપાંતરિત ખડકો. પર્વતીય જમીનમાં આવશે સ્તર પાતળું અને અપરિપક્વ હોય અને રણ પ્રકારની જમીનની સામે આવશે સી સૂકી અને અર્ધ સૂકી આબોહવા. ત્યાર પછી બીજું જોડકું છે જેમાં જીવન નિર્વાહની ખેતી, તો તેમાં આવશે સી આ પ્રકારની ખેતીનો વિસ્તાર ઘટતો જાય છે. ત્યાર પછી સઘન ખેતી, તેની સામે આવશે ઈ વ્યાપારી ખેતી. સૂકી ખેતીની સામે આવશે બી વરસાદનું પ્રમાણ ઓછું. આર્દ્ર ખેતીની સામે આવશે એફ ભીની ખેતી અને બાગાયતી ખેતીની સામે આવશે એ બગીચાની પદ્ધતિએ સાર સંભાળ.
ત્યાર પછી ખોટો શબ્દ છે તે છેકી અને આપણે વાક્ય છે તે ફરીથી લખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં મેં ખોટો શબ્દ છે તે છેકેલો છે, તમે વાક્ય ફરીથી લખી શકશો. તો પેલું વાક્ય થશે, વધુ વરસાદને કારણે તીવ્ર ધોવાણના ક્ષેત્રોમાં પડખાવ જમીન તૈયાર થાય છે. બીજું, જ્યાં પાણીનો સંગ્રહ થતો હોય તેવી નીચાણવાળી જમીનમાં પાણી સુકાઈ ગયા બાદ સૂકી ખેતી થાય છે. ત્રીજું, એકવાર વાવણી કર્યા બાદ વર્ષો સુધી તે ચોક્કસ ઋતુઓમાં કે બારેમાસ ઉત્પાદન આપે તેવા પાકો બાગાયતી પાકો કહેવાય છે. ત્યાર પછીનું છે, ગુજરાતનો ભરૂચ પાસેનો કાનમ પ્રદેશ લાંબા તારના કપાસના ઉત્પાદન માટે જાણીતો છે. અને પાંચમું, બે હરોળ વચ્ચે જગ્યા ધરાવતા પાકોમાં ટપક સિંચાઈ પિયત પદ્ધતિ વધુ ઉપયોગી છે. ત્યાર પછી પ્રશ્ન 7, સંકલ્પના સમજાવો, જેમાં પેલું છે ખેતી. તો જે પ્રવૃત્તિમાં અનાજ, તેલીબિયા, કઠોળ, ફળો, શાકભાજી, ફૂલો વગેરેને ઉગાડવાનો તેમજ પશુપાલનનો સમાવેશ થાય છે એવી પ્રાથમિક પ્રવૃત્તિને ખેતી કહેવામાં આવે છે. ખેતીને કૃષિ પણ કહેવામાં આવે છે. બીજું છે સૂકી ખેતી. તો જ્યાં વરસાદ ઓછો પડે છે, સિંચાઈની સગવડો પણ અલ્પ છે અને ચોમાસામાં જ્યાં પાણીનો સંગ્રહ થતો હોય તેવી નીચાણવાળી જમીનમાં પાણી સુકાઈ ગયા પછી જે ખેતી થાય છે તેને સૂકી ખેતી કહેવામાં આવે છે. ત્રીજું છે સ્થળાંતરીય ખેતી. તો જંગલોના વૃક્ષોને કાપીને તેને સળગાવીને જમીન સાફ કરીને રાખને જમીનમાં ભેળવીને ખેતી કરવામાં આવે છે. 2-3 વર્ષ પછી જમીનની ફળદ્રુપતા ઘટતા તે વિસ્તાર છોડી બીજા વિસ્તારમાં સ્થળાંતર કરી એ જ પદ્ધતિથી ખેતી કરવામાં આવે છે, તેને ઝૂમ ખેતી કહે છે. ત્યાર પછી છે સિંચાઈ. તો સામાન્ય રીતે કુવાઓ, પાતાળ કુવાઓ, નાના મોટા બંધોના જળાશયો અને તળાવોની કૃત્રિમ વ્યવસ્થા દ્વારા ખેતરોમાં પાણી પહોંચાડવામાં આવે છે, તેને સિંચાઈ કહે છે. ત્યાર પછી પ્રશ્ન 8, એક બે વાક્યોમાં જવાબ લખો, જેમાં પેલું, ખેતીમાં વધુ ઉત્પાદન મેળવવા આજે કેવા બિયારણો વાપરવામાં આવે છે? તો ખેતીમાં વધુ ઉત્પાદન મેળવવા આજે સુધારેલા અને પૃથ્થકરણ કરેલા બિયારણો વાપરવામાં આવે છે. બીજું, તમારા ઘરમાં ઘઉંમાંથી બનતી વાનગીઓના નામ લખો. તો મારા ઘરમાં ઘઉંમાંથી રોટલી, પરાઠા, શીરો, ઘઉંનો શીરો, ઘઉંનું ખીચું, લાપસી, સુખડી, સાપડી, પૂરી વગેરે બનાવવામાં આવે છે.
ત્યાર પછી ત્રીજું, ભાલ પ્રદેશમાં ચોમાસું પૂરું થયા બાદ ભેજવાળી જમીનમાં કયા કયા પાક લેવામાં આવે છે? તો ભાલ પ્રદેશમાં ચોમાસું પૂરું થયા બાદ ભેજવાળી જમીનમાં ઘઉં અને ચણાનો પાક લેવામાં આવે છે. ત્રીજું, હાલમાં ખેડૂતોને રાજ્ય સરકાર દ્વારા કયા કયા પ્રકારે માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે? તો હાલમાં રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને ટોલ ફ્રી નંબર, SMS, કૃષિ મેળાઓ દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે. પાંચમું, ખેતીમાં વધુ પડતા રાસાયણિક ખાતરો અને કીટનાશકોના અવિવેકી ઉપયોગના કારણે કયા કયા પ્રદૂષણ વધ્યા છે? તો ખેતીમાં વધુ પડતા રાસાયણિક ખાતરો અને કીટનાશકોના અવિવેકી ઉપયોગના કારણે જમીનનું પ્રદૂષણ અને પાણીના પ્રદૂષણ વધ્યા છે. ત્યાર પછી પ્રશ્ન 9 છે, તફાવત આપો, જેમાં સ્થળાંતરિત ખેતી અને સઘન ખેતી. તો બંનેનો તફાવત છે તે વિદ્યાર્થી મિત્રો તમે અહીં આપેલો આપણે જોઈ શકીએ છીએ. બંનેની વ્યાખ્યા છે તે આપણે અહીં લખેલી છે કે સ્થળાંતરિત ખેતી કોને કહેવામાં આવે અને સઘન ખેતી કોને કહેવામાં આવે છે. ત્યાર પછી પ્રશ્ન 10ની અંદર આપણને એક કારણ આપેલા છે કે ભારત ધાન્ય પાકોના ઉત્પાદન ક્ષેત્રે સ્વાવલંબી બન્યું છે, તો તેના કારણો તમે અહીં જોઈ શકો છો. અને બીજું કારણ છે, સઘન ખેતી શા માટે વ્યાપારી ખેતી તરીકે ઓળખાય છે? તો તેનું કારણ છે તે પણ આપણને અહીં આપેલું છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન 11, નીચે આપેલ ચિત્રને ઓળખી અને તેના નામ લખો. તો ચાલો આપણે ચિત્રને જોતા જઈએ અને તેનું નામ લખતા જઈએ. તો પ્રથમ ચિત્ર છે તે ચોખાનું છે, બીજું ચિત્ર ચણાનું છે, ત્રીજું ઘઉંનો પાક જોવા મળે છે, ચોથામાં આપણને મકાઈ જોવા મળી રહી છે, પાંચમું ચિત્ર કપાસના પાકનું છે અને છઠ્ઠું ચિત્ર છે તે મગફળીના પાકનું છે. ત્યાર પછી પ્રશ્ન 12, 3-4 વાક્યમાં જવાબ લખો, જેમાં ખેતીના વિકાસને સમજાવો. તો ભારતમાં ખેતીનો જે પ્રકારે વિકાસ થયો છે તેના મુદ્દાઓ છે તે વિદ્યાર્થી મિત્રો તમે અહીં જોઈ શકો છો. અહીંથી જોઈ અને તમે તે લખી શકશો. ત્યાર પછી બીજું છે, જીવન નિર્વાહ ખેતી વિશે નોંધ લખો. તો અહીં આપણને જીવન નિર્વાહની ખેતી કોને કહેવાય અને તે શા માટે કરવામાં આવે છે તે વિશેની નોંધ છે તે જોવા મળે છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. અને ત્રીજું છે રણ પ્રકારની જમીન. તો રણ પ્રકારની જમીન વિશેની માહિતી છે તે પણ આપણને અહીં આપેલી છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો.
ત્યાર પછી પ્રશ્ન 13, ટૂંકનોંધ લખો, જેમાં પહેલી ટૂંકનોંધ છે પડખાવ કે લેટેરાઇટ જમીન. તો પડખાવ કે લેટેરાઇટ જમીનની ટૂંકનોંધ તમે અહીંથી જોઈ અને લખી શકશો, જેની વિગતવાર માહિતી અહીં આપણને આપેલી છે. ત્યાર પછી બીજી ટૂંકનોંધ છે ફુવારા પિયત પદ્ધતિ. તો ફુવારા પિયત પદ્ધતિ છે તે પણ ભારતની અંદર ઘણી પ્રચલિત છે અને તેના વિશેની ટૂંકનોંધ તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી પ્રશ્ન 14, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો, જેમાં ખેતીના પ્રકારો જણાવી કોઈ પણ બે પ્રકારો વિશે સમજ આપો. તો વિદ્યાર્થી મિત્રો, ખેતીના 6 પ્રકારો છે, જેમાં જીવન નિર્વાહની ખેતી, સ્થળાંતરિત ખેતી, સઘન ખેતી, સૂકી ખેતી, આર્દ્ર ખેતી અને બાગાયતી ખેતી. તેમાં જીવન નિર્વાહની ખેતી અને સ્થળાંતરિત ખેતી વિશેની સમજ છે તે અહીં આપણને આપેલી છે, જે તમે જોઈ શકો છો. ત્યાર પછી બીજું છે જમીનના પ્રકારો જણાવી કોઈ પણ બે પ્રકાર વિશે સમજ આપો. તો ભારતની જમીનના મુખ્ય 8 પ્રકારો છે, જેમાં કાપની જમીન, રાતી જમીન, કાળી જમીન, પડખાવ જમીન, રણ પ્રકારની જમીન, પર્વતીય જમીન, જંગલ પ્રકારની જમીન, દલદલ કે પીટ પ્રકારની જમીન. જેમાંથી બે પ્રકારની જમીન વિશેની સમજૂતી આપણને અહીં આપેલી છે. ત્યાર પછી પ્રશ્ન 3, ભારતમાં સિંચાઈની સગવડો વિશે નોંધ લખો. તો ભારતમાં સિંચાઈની વિવિધ પ્રકારની સગવડો છે તે અમે અહીં આપેલી છે, તેના આધારે તમે અહીંથી નોંધ જોઈને લખી શકશો. ત્યાર પછી તમારા ગામમાં થતા ખેતીના પાકના નામ લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં મેં નમૂનારૂપ પાકો છે તે લખેલા છે, જે જનરલી મોટાભાગના ગામોની અંદર થતા હોય છે. આ સિવાય પણ જો તમારા ગામની અંદર કોઈ પાક થતા હોય તો તમે આ પાકની જગ્યાએ તેના નામો પણ લખી શકો છો. ત્યાર પછી પ્રશ્ન 16, ગુજરાતના નકશાના આધારે નીચેના આપેલ જિલ્લાના નામની નીચે ત્યાં થતા પાકના નામ જણાવો. તો પાકના નામો છે જુનાગઢની અંદર મગફળી, દિવેલા અને શેરડી. અમદાવાદની અંદર ઘઉં, ડાંગર અને કપાસનો પાક થાય છે. પાટણમાં ઘઉં, દિવેલા અને કપાસ જોવા મળે છે. કચ્છની અંદર માત્ર બાજરી જોવા મળે છે અને સુરતની અંદર આપણને ડાંગર અને શેરડીનો પાક જોવા મળે છે.
ત્યાર પછી પ્રશ્ન 17, તમારા શિક્ષકની મદદથી ખેતી વિશે નીચેના પ્રોજેક્ટ છે તે તમારે તૈયાર કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 11 ખેતીના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું આપણે નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.